નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીએ આઠ હજાર કરોડથી વધુ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. અહીંયા જનસભાને સંબોધતા પીએમ મોદીએ પોતાના ત્રીજા કાર્યકાળના પ્રથમ સો દિવસનો હિસાબ જનતાની સામે રજૂ કરતી વખતે તેમણે કહ્યું કે ત્યારે આ સમયગાળા દરમિયાન તેમની ખૂબ જ મજાક ઉડાડવામાં આવી છે અને અપમાન પણ કરવામાં આવ્યું હતું. પીએમ મોદીએ કહ્યું કે તેઓએ તેમના લક્ષ્યને હાંસલ કરવા માટે તે સતત કામ કરી રહ્યા છે અને આ કારણે તે ચૂપચાપ બધું સહન કર્યું છે. જો કે પીએમ મોદીએ કહ્યું હતું કે સાઠ વર્ષ બાદ દેશની જનતાને નવો ઇતિહાસ રચ્યો છે. સરકારને સતત ત્રીજી વખત દેશની સેવા કરવાની તક આપી છે. ભારતની લોકશાહી માટે આમ એક મોટી ઘટના છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તેમણે કહ્યું કે ત્યારે મિત્રો, ચૂંટણી દરમિયાન મેં ખાતરી આપી હતી કે ત્રીજા કાર્યકાળમાં પ્રથમ સો દિવસમાં દેશ માટે અદ્ભુતપૂર્વ નિર્ણય લેવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.